કેશોદના નાની ઘંસારી ગામે ચોવીસ કલાક અખંડ રામધૂન બટુક ભોજન કાર્યક્રમ યોજાયો. કેશોદ તાલુકાના નાની ઘંસારી ગામે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી અષાઢ મહિનાની અગિયારસના દિવસે ચોવીસ કલાકની અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જેના આજે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયા છે. ચોવીસ કલાકની અખંડ રામધૂન પૂર્ણાહુતિ બાદ બટુક ભોજન કરાવવામાં આવે છે. મેંદરડાથી ચાર કિલોમીટર દૂર મધુવંતી નદી કિનારે આવેલ શ્રી વૃંદાવન આશ્રમ આલિદ્રા, જે પરમ પૂજ્ય બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય બ્રહ્મચારીજી બાપુનો આશ્રમ આવેલ છે, જ્યાં દક્ષિણ પ્રદેશમાંથી આલિદ્રામાં આવી બ્રહ્મચારીજી બાપુએ વર્ષો સુધી તપ કરી આલિદ્રા તપોવન ભૂમિ બનાવી હતી અને જેમણે લોકોના કલ્યાણ અર્થે સૌરાષ્ટ્રભરમાં ખુલ્લા પગે ચાલીને હરે રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે કલી મહામંત્રનો પ્રચાર કરી ધૂનની શરૂઆત કરાવી હતી. ત્યારે ચુમ્માલીસ વર્ષ પહેલા કેશોદના નાની ઘંસારી ગામે બ્રહ્મચારીજી બાપુએ અષાઢ મહિનાની અગિયારસના દિવસે રામધૂન શરૂ કરાવી હતી, જે સમયે રામધૂનનું કેસુર ભગત રામ ભગત તથા પુંજાભાઈ નંદાણીયા સંચાલન કરતા હતા. સમયાંતરે ત્રણેય સંચાલકોના અવસાન થતાં હાલ લાલાભાઈ વરુ તથા કરશનભાઈ હડિયા દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. બ્રહ્મચારીજી બાપુએ શરૂ કરાવેલ રામધૂનના આજે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ થયા છે.